જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે કયા સ્વાગત કરવી જોવો તમે, ઘડિયાળમાં ત્રણ વાગી ગયા છે, કારણ કે જરાય તબિયત સારી નથી. હું છે
તાવ આવી ગયો. આપણે સફર કર્યો કે નહીં, બીપી લો થઈ ગઈ અને બધું ખાવાનું બધું એ બધું હોય ત્યાંનું, એટલે આપણને કાંઈ સેટિંગ ન આવ્યું હોય ત્યાં ગયા એટલે અમે ટ્રાવેલિંગ કરીએ એટલે ટ્રાવેલિંગમાં થોડુંક મને એવું રહે જ તે. તો આજ આપણને તો તાવ આવી ગયો અને આરામ કરવાનો છે અત્યારે તો. હવે ચાર વાગે ગાયોનું કામ છે ત્યારે ઊભા થવું
ઊભા થવાનું જ નથી.
થવું તો પડે ને, ગાયોનું કોણ દોવા દે તો.
તો તમે આમ ગયા હતા તો હું છું તું ગાયોનું?
તેથી તો એક ભાઈ દોઈ જતા હતા એટલે વાંધો નહીં. અત્યારે બધી ગાયો તમે કેમ દોઈ શકો?
તો અત્યારે હું ઘરે નથી.
ઘેરે ભલે તે પણ એટલે બધા માલ ન.
અલ્પણે ગયા હતા કુંભના મેળામાં, તો એ તો કોઈ માણસ નતો રાખ્યો, તો એ હું છું તું
તેતુની વાત તો અલગ હતી, તેતુની વાત અલગ હતી.
હે?
અત્યારે આમાં હોય ને આપણેથી હોય ન રહી શકે.
આપણે ઈશ્વરની દયાથી મને એકને હાજરી રાખી છે એટલે વાંધો નથી.
હા, આમ તો કિશનભાઈ તો હોસ્ટેલમાં તો નથી વી આવું.
કિશનને તે થોડોક તાવ આવી ગયો, એને હોસ્ટેલમાં લઈ બોલાવી લીધો છે, એમની દવા લેવા. એને નોર્મલ છે, કઈ વાંધો નથી, ખાલી શરદીને લીધે તાવ આવી ગયો. જેનીના પપ્પાને જ્યારે જ્યારે ખાવાનું બદલે, ખાલી અહીંથી સુરત ગયા હોય ને તો પણ બીમાર પડે, તો રાજસ્થાનમાં તો કેટલું બધું ખાવાનું અલગ પડ્યું, એટલા માટે એને વધારે તબિયત લૂઝ થઈ ગઈ છે.
પેલા કફ થઈ ગયો, પેલા કફ થઈ ગયો, પછી શરદી થઈ ગઈ ને બીપી લો થઈ ગઈ. આજ બે બાટલો ચડાવી દઈએ ને તો થોડોક આરામ થઈ જાય. તો અત્યારે તો બાટલો ચડાવી દઈએ,
એટલે આ બોટલ હેની છે, આગળ ઘેન આવી જાય એટલે તમે હુઈ જાઓ એટલે અમે વતાવવાના નથી, કારણ કે ત્રણ તો વાગી ગયા.
ઊંઘે આવી જાય હમણાં થોડીક વારમાં. એમ તો હું જાગી જાગી જાય
એને ઊંઘ આવી જાય એટલે આપણે એને જગાડવાના નથી. તમામ ગાયોનું મિલ્કિંગ હું અને બા કરી નાખશું, બાકી તમારે આજ હલવાન નથી થતું.
તો સારું. બીજું
બોલો, બધા કમેન્ટ કરજો કે જ્યારે આપણે મજા ન હોય ત્યારે તો આપણે આરામ કરવો જોઈએ કે નહીં? આડે દિવસે તો આપણે સવારથી સાંજ કામ કરતા હોય, પણ મજા ન હોય ત્યારે તો આરામ કરવો પડે ને એમ. પાણી આવ્યું છે, આપણે મીઠું શરૂ થઈ ગયું છે, ગાયો માટે ભરાય છે અને આપણી બધી ગાયો ખાઈ પી મસ્ત મજાની બેહી ગઈ છે. અને લક્ષ્મી જુઓ, આપણી લક્ષ્મીને નવરાવી પડે એમ છે. સતત એક ધારા વરસાદ હોવાથી આપણી લક્ષ્મીની હાલત આવી કંઈક થઈ ગઈ છે. બાકી બધી ગાયો ચોખ્ખી છે, તો લક્ષ્મીને નવરાવી પડશે, પણ હવે તડકા પડે છે એટલે આપણે નવરાવશું. અને આપણે બહાર ગયા હતા ફરવા માટે, તો કપડાં જુઓ, કિશનભાઈનો આખો ઠેલો કપડાં હતા, અમારા હતા. તો આજે કપડાની ધોણ ધોણ કાઢી છે. હારો જેની પપ્પાને મજા નથી પછી આપણી ગાયોનું કામ હોય છે હારે હારે કાં પણ ગાયોની શાંતિ છે. ક્યારેય પણ વહેલા મોડું થયું હશે ને તો ક્યારેય ભાંભરી નથી. એક વાગી ગયો હશે ને કદાચ આપણને બપોરનો ટાઈમ અમારે સાડા અગિયારનો બારનો છે, તો એક વાગી ગયો હોય ને તોય તે બધી શાંતિથી ઊભી હોય, હામું જોતી હોય પણ ભાંભરે નહીં, રગે નહીં, બાંગું ન નાખે ક્યારે. એટલે ગાયોને એક જોતા જોઈએ તો બધી ગાયોની બહુ જ શાંતિ છે. ભગવાનને કઈ બસ આવીને હવે શાંતિ રખાવશે, કારણ કે એ પણ ઘણીવાર આપણો સમય દુઃખ સમજતી હોય, સમયને સમજતી હોય એટલા માટે. છે ઊભી છે રાધા. રાધા આપણી હવે આ ઉતારવા મળી છે ને હોનું પણ આ ઉતારે છે. રાધાને નવી હાકળે બાંધી દીધી છે ઢાળિયાની વચ્ચે. ને પવન મસ્ત આવે, શાંતિથી બધી ગાયો આપણી સુરભી જો. એટલે ઘણી વાર એટલી બધી ગાયો રાખતા હોય ને તો ઘણી વાર આપણને એવું થતું હોય કે બહુ કામ હોય તો વહેલા મોડું થઈ જાય તો ભાઈ કેમ રહેતી છે એટલી બધી ગાયો. પણ ગાયો અમને સમજવા વાળી છે, પરિવાર જેવી છે. ક્યારેક મોડું થઈ ગયું હોય તો સાની મને ઊભી રહી જાય પણ ક્યારેય ભાંભરતી નથી. એવું છે કે બહાર જતા હોય તો પછી ભાંભરવા મળે, પણ આમ ક્યારેય નથી રખતી કે હાલો મને ભૂખ લાગી, તરસ લાગી, તમે જલ્દી આપો. નકર માલ કેવું હોય કે આપણે એને ટાઈમે ખાવા પીવા ન આપી એટલે રગવાનું શરૂ કરી દઈ. પણ આપણી બધી ગાયોને આપણે એ શાંતિ છે, શાંતિથી બેઠી છે અત્યારે. ને હજી મિલ્કિંગ કરવાની એક કલાકની વાર છે, ત્યાં સુધીમાં જેની પપ્પાને બાટલો ચડી જાય, પાણી ભરવાનું છે અને કપડાં સુકાઈ જાય તો બધાય કપડાં લઈ લેવાના છે અને કપડાને ઘડી કરવાનું કામકાજ આજ રાતનું રહે, અત્યારે દિવસે નહીં થાય. તો જેનીના પપ્પા આગળ હું બહાર આવી ત્યાં જાગતા હતા, એમ કહેતા હતા કે નીંદર નથી આવતી, ઊંઘ નથી આવતી, આપણે જોઈ કે સુઈ ગયા છે કે જાગે છે કે. તો જેનીના પપ્પાને બાટલો તો ચડી ગયો છે પણ થોડાક આરામ કરે છે એટલે એને હુવા દીધા છે. અને હું અને બા મિલ્કિંગ કામ કરવાનું શરૂ કરી દીધું. તો પેલું મિલ્કિંગ છે કરવાનું ગોરીનું, પછી લક્ષ્મી, ગંગા, ઢેલ, આ બધાનું મિલ્કિંગ હું કરી, બાકી બધા બગલી નું હું ને બા કરશું અને ઉમાનું ને કંકુનું ની બા કરી નાખશે. એટલે આજ હું અને બા બે મિલ્કિંગ કરી દીધું. તો રાઈટ સાડા પાંચ ને પાંચ થઈ ગઈ છે અને આપણા માલ ટાઈમે દોવાઈ ગયા છે, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને હવે પાવાનું અને નીરવાનું જે આપણે વાહિંદાવાળા માણસ રાખ્યા છે એ કરી નાખશે. તો ગાયું તો આપણી દોવાઈ ગઈ છે ટાઈમે. તમારી ગાયો અમે ટાઈમે દોઈ દીધી છે.
વાંધો નહીં. એટલે મારે આવવું હતું પણ કઈ આવવાનું નહીં કઈ.
હું કહેશો?
આમે તો તબિયત નથી બરોબર એટલે હુઈ રહ્યા. આ તમે બધું કામ કરી નાખો, બીજું હું.
એટલે કેમ લાગતું હતું કે
મને એમ લાગતું હતું કદાચ ને આ ગોરી ગાય ને આપણે સુભદ્રાનું થોડું ઓલું રે, પણ દોવાઈ ગઈ ને હરખું.
સુભદ્રા બધી દોવાઈ ગઈ.
સારું લ્યો.
જો ગાંડી દોઈ નાખતા હોય તો આ બધી તો કઈ ટેન્શન લેવા જેવું નથી. તમે શાંતિ આજનો દિવસ આરામ કરો, પછી ઊભા થઈ ગયા હો ને તો અમારે આરામ રહે. તો એમને જલ્દી રિકવરી આવી જાય તો અમને પણ આરામ રહે. ગાયોનું કામ એ મિલ્કિંગનું તો બધું કરી દે, એટલા માટે ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે.